એટલે હવે શું કરો? શું હે પણ? અલા, રમવા દો ને તો. આ રેડી રેડી રમો, પ્રેક્ટિસ કરો. મો તો કુ કાયમ રમો, પણ અઠે મત રમો. મારે શું અઠે બૈરા છોકરા તડકારા હુતા હે ને, એટલે આ ટેપ વધારો ને બખાડા થાય, બીજું કોઈ. રાંજો બા, થોડા શેટા દો ભાઈ, એ રમો.
બાયગન.
એટલે હવે રેવા દે ને, એમને છોકરા રોતા હશે. હેડે ને તકે બાપા થોડા.
છોકરા રો. હા. ઠીક હે બાબુ, મેં આગળ નતા. હાલો,
ના, ના, બાપુ, ભેગા જમા.
હા, હા.
टेक्नोलॉजी,
અલા, હોય ને.
रुको जरा।
તો હજી થોડા આગળ, હજી તો હભળા હે. હજી આગળ, હજી આગળ.
ડોસો ખાઈ જાશે.
અલા, કોણ હે આ બાબુ, કોણ હે?
બાપુ, દસ છોકરા હે, અલા, છોકરા રોવે હે.
ઠીક હે, ઠીક હે, આગળ જા, આગળ જા.
અને બૈરું મારે.
હવે ભાઈ, એઠે આયા હે. હવે ડોહો બીજો કોઈ દેખાતો નહીં હે.
ના, ના.
આપણે અઠે ચાલુ કરો.
હા.
કરો બાપુ.
વગાડ ભાઈ. અલા, હોય ને.
બાયગન.
હા, હજી આગળ, હજી થોડકા દો બા. આમ કે દો બા આપણે આગળ.
કુવામ દો બા, કુવામ.
હા, આમ કે તો બાવળા માં જઈને રમો હેડો.
કુવામ, કુવામ.
ઈએ તો નહીં નડે ને એને. બાવળા માં વાળા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
अभी बताता है भाई, अभी बताता है। रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का।
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હવે તો અઠે ડોકરા નહીં નડે ને. રેડી? અને આમ કે આવે ને તો ઠોક દો. રેડી?
કુટી કુટી પર કોઠો.
ભાઈ, ટેપ ચાલુ કરે.
કાનજી વાઢે ને રાધા નીરસે.
અલા, ને. હા? હજી થોડા આગળ, હજી થોડકા દોમાં. અચ્છા, હજી કેટલા સીટા તો?
હા ભાઈ.
હા.
કેમ રેવાનું બંધ કર્યું આ નાસવાનું?
કેમ?
એટલે અમે આવતા હતા રમવા તો.
અલા ભાઈ, પેલો ભાઈ ડોકરો દેખાય?
હા.
ઈ એટલે હે કે મારે છોકરા રોવે હે, તમે ગીત ગાવો ને ટેપ વગાડો કે નહીં?
હા.
તો છોકરા રોવે હે.
કયો ડો આવો?
હા, ઈ કરોણો અમન ફેરવી ફેરવી નાખે, સરડામ રખડાય, પણ હજી કે શેટા રમો, શેટા રમો.
ઓ તો ડો તો ઓઢો ઓઢો. આવી લઈ નહીં. અમને ક્યાં બૈરા છોકરા હે?
તારી તો ઉભો રે, ઉભો રે, ઉભો રે.